તો કચ્છના જખૌ બંદર પર પાકિસ્તાની માછીમારો ઝડપાયા છે. ભારતીય જળસીમામાં ઘૂસણખોરી કરનારા 11 માછીમારોને ઝડપી લેવામાં આવ્યા છે. 11 પાકિસ્તાની માછીમારોમાં 2 સગીર હોવાની માહિતી સામે આવી છે. અલવલ્લી નામની બોટ સાથે પાકિસ્તાની માછીમારોની ધરપકડ કરવામાં આવી છે. બોટની તપાસ કરી અને તમામની પૂછપરછ હાથ ધરવામાં આવી છે. તો જે રીતે 11 પાકિસ્તાની માછીમારોને ઝડપી લેવામાં આવ્યા છે, જેમાં 2 સગીર હોવાની માહિતી સામે આવી છે. કચ્છના જખૌ બંદર પરથી આ માછીમારોને પકડી લેવામાં આવ્યા છે. ભારતીય જળસીમામાં ઘૂસણખોરી કરનારા 11 માછીમારોને ઝડપી પાડવામાં આવ્યા છે. 11 પાકિસ્તાની માછીમારોમાં 2 સગીર હોવાની માહિતી સામે આવી છે. વધુ વિગતો સાથે સંવાદદાતા રાજેન્દ્ર જોડાઈ ચૂક્યા છે. રાજેન્દ્ર, 11 પાકિસ્તાની માછીમારોને ઝડપી લેવામાં આવ્યા છે, કયા પ્રકારની પૂછપરછ હાથ ધરવામાં આવી છે, શું વિગતો સામે આવી છે?
જી બંસી, વાત કરવામાં આવે તો ગઈ રાતે જે ભારતીય જળસીમાની અંદર 11 જેટલા પાકિસ્તાનીઓ કોસ્ટગાર્ડે ઝડપી પાડ્યા છે. જખૌ નજીકની આ જે સીમા આંતરરાષ્ટ્રીય સીમા છે એનાથી અંદર અહીં ભારતની જળસીમામાં ઘૂસી આવતા આ પાકિસ્તાનીઓ પકડાયા, જોકે જેની અંદર 2 સગીરો એના પર છે. ભારતીય તટરક્ષક દળે અલવલી નામની બોટ સાથે પાકિસ્તાની માછીમારોની ધરપકડ કરી છે. જોકે હજુ તમામ એજન્સીઓ એમને તપાસ કરી રહી છે. બોટ સાથે તમામને જખૌ બંદરે લઈ આવ્યા હતા. બોટની તલાશી પણ ચાલુ છે અને માછીમારોની પૂછપરછ ચાલુ છે. બધી જ એજન્સીઓ એમની પૂછપરછ કરી રહી છે, પરંતુ હજી સુધી કોઈ સંદિગ્ધ વસ્તુ એમના પાસેથી કાંઈ મળી નથી. જી બંસી.
જી રાજેન્દ્ર, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.